વલસાડના પારડીમાં આવેલી એક કંપનીમાંથી ભારતના સૌથી ઝેરી સાપનું કરાયું રેસ્ક્યુ. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં આવેલી એક કંપનીમાં ગતરોજ મોડી રાત્રે એક ઝેરી સાપ આવી ચડ્યો હતો, જેને લઈને કંપની સંચાલકે તાત્કાલિક જીવદયા ગ્રુપના પ્રમુખને જાણ કરી હતી અને સાપને પકડી લેવામાં આવ્યો હતો. જ્યારે આ સાપનું રેસ્ક્યુ કરનાર જીવદયા ગ્રુપના પ્રમુખ અલીભાઈ અંસારીએ સાપ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે, ગતરોજ રાત્રે 9:30 કલાકે પારડી જીઆઈડીસી ખાતે મોડર્ન પેકેજિંગમાંથી નેવિલભાઈનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે એમની કંપનીમાં એક સાપ દેખાયો છે, જેમાં તાત્કાલિક જીવદયા ગ્રુપના પ્રમુખ અલીભાઈ અંસારી સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ગણતરીની સેકન્ડમાં ઝેરી સાપને પકડી લેવામાં આવ્યો હતો. વધુમાં અલીભાઈએ સાપ વિશે માહિતી આપતા જણાવ્યું કે આ ભારતનો સૌથી ડેન્જર સાપ એટલે કે રસલ વાઇપર છે, જેનું ઘણું જ સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કર્યું છે અને આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી છે અને સલામત રીતે આ ઝેરી સાપને ફોરેસ્ટ એરિયામાંથી છોડવાની તજવીજ ધરી હતી.
હે? આજરોજ પારડી જીઆઈડીસી ખાતે મોડર્ન પેકેજિંગમાં એક ફોન આવતા કે અમારી કંપનીમાં સાપ છે. મેં અહીંયા આવીને જોયું તો રસલ વાઇપર, એક બેબી રસલ વાઇપર એટલે મોટું કહેવાય, એટલે થોડુંક મોટું વાઇપર છે. તે સાચવીને અમે રેસ્ક્યુ કર્યું અને ફોરેસ્ટ ખાતામાં જાણ કરીને એને ફોરેસ્ટ એરિયામાં છોડવાની તાજવીજ ધરી છે. પારડી તાલુકા તથા પારડી શહેરમાં જ્યાં પણ સાપ નીકળે, ઝેરી બિનઝેરી સાપ નીકળે, ઝેરી બિનઝેરી સાપ નીકળે, તાત્કાલિક જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી તથા કોઈપણ લોકલ એનજીઓને કોન્ટેક્ટ કરીને સાપને બચાવવા વિનંતી. સાપને મારશો નહીં. અને હું છું અલી અંસારી. Thank you very much.